પાલીતાણા ખાતે આજે આસ્થા અને આરાધનાનો મહાસંગમ જોવા મળ્યો. તળાજા તીર્થથી પ્રસ્થાન કરેલા છરી પાલિત સંઘનો ભવ્ય પદયાત્રા સંઘ શત્રુંજય મહાતીર્થની પવિત્ર ધરામાં પહોંચ્યો. 1300થી વધુ આરાધકો સાથે હાથી, ઘોડા, બેન્ડ અને બગીથી સજ્જ શોભાયાત્રાએ પાલીતાણા શહેરમાં ભવ્ય નગર પ્રવેશ કર્યો. પૂજ્ય આચાર્ય શ્રી હિતવર્ધન સુરીશ્વરજી મહારાજ સહિત સાધુ સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં યોજાયેલી આ યાત્રાએ સમગ્ર નગરને ભક્તિમય બનાવી દીધું હતું. શત્રુંજય ગિરિરાજ ઉપર સંઘમાળના કાર્યક્રમ સાથે ધાર્મિક, સાંસ્કૃતિક અને આધ્યાત્મિક ઉલ્લાસ છલકાયો હતો.
કેશરબેન હીરાચંદ શાહ પરિવાર, લાભાર્થી પરિવાર, મુખ્ય લાભાર્થી પરિવારનો શ્રી કેશરબેન હીરાચંદ શાહ પરિવાર અને દિશા શ્રી શાંતિનગર જૈન સંઘ વાપી, પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી હિતવર્ધન મહારાજ સાહેબની નિશ્રામાં તળાજાથી પાલીતાણા ભવ્ય છરીપાલિત સંઘનું આયોજન થયું અને એમની નિશ્રામાં ભવ્યથી ભવ્ય પ્રવેશ આજે પાલીતાણામાં થયો.
આજ પાલીતાણા સંઘ લઈને આવ્યા છો. આજ
લગભગ 2 કિલોમીટર કલ્યાણજી આનંદજી પેઢીથી સ્ટાર્ટ થઈ અને તળેટી સુધી ભવ્યથી ભવ્ય પ્રવેશ આજે થયો અને 1301 આરાધક હતા, એમાં લગભગ 90 વર્ષી તપના તપસ્વીઓ સાથે હતા અને ભવ્યથી ભવ્ય આજે પ્રવેશ થયો.
આપણે શું કાલ જાત્રા કરવાના, શું કહો?
હા, આવતીકાલે સવારે 5:30 વાગે દાદાના દરબારમાં, આદિનાથ દાદાના દરબારમાં પર જઈ ધ્વજ સંઘમાળ છે અને એ પછી ધજા ચડાવીશું.